સુરતના શિક્ષણ જગતમાં લાંછનરૂપ કિસ્સો સામે આવ્યો છે. લંપટ શિક્ષકના કારણે શિક્ષક આલમમાં રોષ પણ જોવા મળ્યો છે. વાત છે લિંબાયત વિસ્તારની. લિંબાયતના સ્કૂલના લંપટ શિક્ષક વત્સલ રાઠોડે વિદ્યાર્થીનીના મોબાઈલ પર મેસેજ લખ્યો કે હું બધી હેલ્પ કરીશ, પૈસા જોઈએ તો બોલ, બટ તું મને ગમે, પ્લીઝ ખોટું ન લગાવતી તેવા મેસેજ કર્યા હતા. બીજી તરફ વિદ્યાર્થીનીએ શિક્ષકને મેસેજ કરી લખ્યું કે સર, તમે તો મારા ગુરુ છો, છતાં શિક્ષકે વિદ્યાર્થીને મેસેજ કર્યા હતા. આ પૈસા જોઈએ તો બોલ, તું મને ગમે છે અને મને આપ તેમ કહ્યું હતું. તેથી વીસ દિવસથી મેસેજ કરનારા લંપટ શિક્ષક વત્સલ રાઠોડથી કંટાળી વિદ્યાર્થીની પરિવારને જાણ કરતા પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. તેથી પોલીસે લંપટ વત્સલ રાઠોડની ધરપકડ કરી છે.
લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે એક બેને આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમની નાની દીકરી જે સ્કૂલમાં ભણે છે એમની સાથે એમના જ સ્કૂલના ટીચરે કેટલાક ગેરવ્યાજબી મેસેજીસ કરી અને એમને હેરાન પરેશાન કરી હતી અને એમને છેડતી પ્રકારની એક ઘટના સામે આવી હતી, જે બાબતને લઈને પોલીસે ગુનો નોંધ્યો છે અને પોલીસે જે આરોપી ટીચર છે એમની ધરપકડ પણ કરી છે. આ ઉપરાંત જે નાની દીકરી છે એમનું કાઉન્સેલિંગ પણ કરવામાં આવ્યું છે, જેથી એ સાયકોલોજીકલી એકદમ સાયકોલોજીકલી એને એકદમ સપોર્ટ મળી રહે, મજબૂત રહે. આ ઉપરાંત એમના મધરનું પણ કાઉન્સેલિંગ કરવામાં આવ્યું છે કે જેથી એમની હિંમત મળી રહે અને કોઈ પણ જાતની કોઈ માનસિક કોઈ બીજી અસર એમને ન થાય અને પોતાનું આગળનું જે કરિયર છે ખૂબ સારી રીતના નિભાવી શકે એ માટેનો પણ એક અલગથી પ્રયાસ પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે.